અને અમને સંબોધન કરો. જોરદાર તાળીઓથી આપણે વધાવીશું.
બોલો જય જોહાર, જય જોહાર. અહીંયા સ્ટેજ ઉપર બે હાવજ બેઠા હોય અને એ બે હાવજ માટે અને સામે પૂર્વ કેબિનેટ મંત્રી, પૂર્વ શિક્ષણ મંત્રીની ઓફિસ આવેલી હોય અને એ ઓફિસમાં તિરાડ પડી જાય એવો આપણો આંકડો અને પડકારો હોવો જોઈએ. બોલો જય જોહાર, જય જોહાર. હા, એમ હમણાં જ ભાઈ કહેતા હતા કે લડી લેવું પડે ભૈયા, હક અધિકાર માટે લડી લેવું પડે. વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ભેભે કરવાથી, વળે નહીં દુનિયામાં કઈ ગેંગે કે ભેભે કરવાથી, ઘડીક શણગાર મર્દોનો સજી લ્યો તો મજા છે. અને મજા કંઈક ઓર આવે દાદ, જો કાયર વેશ મૂકો અને કદમ બે કાળની સામે ભરી લ્યો તો મજા છે. આજે બંધારણ દિવસ અને બાબા સાહેબ આંબેડકર, ભગવાન બિરસા મુંડા તેમજ હજારો સ્વતંત્ર સેનાનીઓના ખૂનની શાહીથી જે લખાયેલું જે બંધારણ હતું, એ બંધારણ આપણે બધાને પોતાના મૂળભૂત અધિકારો, હક, અધિકાર અને ન્યાય માટે જ્યારે લડવાની છૂટછાટ આપે છે, ત્યારે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે આપણો અવાજ, સામાન્ય નાગરિકનો અવાજ, એ આદિવાસી સમાજનો અવાજ, એ ગુજરાતના યુવાનોનો અવાજ કે પછી ખેડૂતોનો અવાજ કે પછી મહિલાઓનો અવાજ, એ સતત દબાવવાનું કામ આ ભારતીય જુમલા પાર્ટીએ કર્યું છે. અને અત્યાર સુધી તમે બધા જ એના તાજના સાક્ષી રહ્યા છો કે ભારતીય જુમલા પાર્ટીએ અત્યાર સુધી તમને વિવિધ વિવિધ જુમલાઓ આપ્યા. તમારા ખાતામાં પંદર લાખ રૂપિયા નાખવાનો પણ જુમલો આપ્યો આજથી દસ વર્ષ પહેલા. કોઈના ખાતામાં આવ્યા? તો આ ભારતીય જુઠ્ઠાણા પાર્ટીને જે તમારા હક, અધિકાર અને ન્યાય ઉપર જે તડપ મારી રહી છે અને આપણી સામે જેની ઓફિસ આવેલી છે, એવા ભૂતપૂર્વ અસફળ શિક્ષણ મંત્રી અને આદિજાતિ મંત્રી પણ રહી ચૂકેલા અને એવું કહેતા કે આદિવાસી સમાજનો અમે વિકાસ કરીશું, જે છેવાડા છે એને પેલા હરોળમાં પહોંચાડીશું, જેવી ડંફાસો મારતા હતા, જેવા બણગા ફૂંકતા હતા, આજે એને હું યાદ કરાવવા માંગુ છું સંતરામપુરની ભૂમિ ઉપરથી કે આજ કુબેરભાઈ ડિંડોરનું ગામ એટલે કે ભંડારા, એ ભંડારા ગામની અંદર આજ દિન સુધી એ પોતાનો રસ્તો નથી બનાવી શક્યા. આજે પણ રસ્તો પગદંડીથી જવું પડે છે. આજના દિવસે પણ આજ ભંડારાની જે શાળા છે એ શાળા જર્જરિત હાલતમાં છે. છે ને? ખોટું નથી બોલતો ને? હમણાં જ થોડા સમય પહેલા બટકવાડાના મિત્રો મને મળવા આવ્યા, એ પણ મને વાત કરતા હતા કે સાહેબ, આ સંતરામપુરની ભૂમિમાં બટકવાડા કરીને જે ગામ છે ત્યાં બે પાડીમાં શાળા ચાલે છે, કારણ કે ત્યાં ઓરડાની જે હાલત છે એ ખૂબ જર્જરિત છે. એટલે સવારે અમુક વિદ્યાર્થીને બોલાવે, અમુક વિદ્યાર્થીને બપોરે બોલાવે. એટલે જે પૂર્વ અસફળ રહેલા શિક્ષણ મંત્રી એ કુબેરભાઈ ડિંડોર એ કાન ખોલીને સાંભળી લે કે તમે અત્યાર સુધી જે શિક્ષકો, જે બાળકો, જેનું લોહી ચૂસવાનું કામ, જેના હક અધિકાર અને ન્યાય માટે અમે ભૂતકાળમાં લડ્યા હતા, હું અને આદરણીય ચૈતરભાઈ વસાવા એ કુબેરભાઈ ડિંડોરની જે જ્ઞાન સહાયકના જનક હતા, એટલે કે શિક્ષણની અંદર ખાનગીકરણના જનક એટલે કુબેરભાઈ ડિંડોર, એ કુબેરભાઈ ડિંડોરના જે જ્ઞાન સહાયકના જનક હતા તેના વિરુદ્ધમાં મેં અને ચૈતરભાઈ વસાવાએ આજ ભૂમિ દાંડીથી લઈ અને સાબરમતી આશ્રમ સુધી રિવર્સ દાંડી યાત્રા કાઢી હતી. અને એ જ કુબેરભાઈ ડિંડોરને અમે એનું પાણી યાદ કરાવી દીધું હતું ત્યારે આ ચોવીસ હજાર સાતસો શિક્ષક ભરતીની જાહેરાત થઈ. એટલે કુબેરભાઈને પણ કહેવા માંગીએ છીએ કે હજી તો તમારું મંત્રી પદ ગયું છે, જો આવનાર દિવસોમાં આ વિસ્તારના આ વિસ્તારના યુવાનોના, આ વિસ્તારના આદિવાસીઓના, આ વિસ્તારના ખેડૂતોના જો તમે કામ ન કર્યા તો તમારા સુપડા સાફ કરી નાખવાની જવાબદારી અમારી છે. આવનાર દિવસોની અંદર અહીંના ઘણા બધા મિત્રો એ મળવા આવ્યા અને જે એની પીડા જે વ્યક્ત કરી, એમાં સૌથી મોટી જે પીડા છે એ છે કડાણા ડેમનું પાણી. એ કડાણા ડેમનું પાણી આજ દિન સુધી એ સિંચાઈ સુધી વ્યવસ્થિત પહોંચ્યું નથી. એ કડાણા ડેમનું પાણી એવું કહેવાતું હતું કે વાસ્મો યોજના અંતર્ગત તમને બધાને નલ સે જલ યોજનામાં તમારે ઘરે ઘરે સુધી પાણી મળશે. એ ભાઈ, કોઈના ઘરે પાણી આવે છે? આવતું હોય તો કેજો. એ હું કામ નથી આવતું ખબર છે? કારણ કે આ વિસ્તારના નેતા એ વાસ્મો યોજના અંતર્ગત કરોડો રૂપિયાનું નલ સે જલનું કૌભાંડ કરી ગયા, જે તમારી પાઇપલાઇન ખાઈ ગયા, જે તમારા નળની જોલી ચકલી આવી ચકલી ખાઈ ગયા, અરે તમારા વિસ્તારના શૌચાલય ખાઈ ગયા. હવે તમારા વિસ્તારમાં એક સારો રોડ નથી બનાવી શકતા. અત્યારે મેં આ રોડની હાલત જોઈને આવ્યા. હું ને બ્રિજરાજભાઈ ચૈતરભાઈ રોડ ઉપર હાલીને આવી જોતા હતા તો રોડની ઉપર બબે ફૂટના ખાડા છે. એટલે મેં ચૈતરભાઈને પૂછ્યું કે ચૈતરભાઈ, આ રોડમાં ખાડા છે કે ખાડામાં રોડ છે, કઈ સમજાતું નથી. તો કે યુવરાજભાઈ, એમાં એવું છે કે આઈના એટલે કે સંતરામપુર મહીસાગરના નેતાઓના પેટના ખાડા મોટા થઈ ગયા ને, એટલે આ રસ્તાઓના ખાડા મોટા થઈ ગયા છે. આ કુબેરના ખજાને ખોટ નથી, કુબેરના ખજાને ખોટ નથી, પણ એની નીતિમાં ખોટ છે, એટલે આપણે ભોગવી રહ્યા છીએ. એના કાર્યક્રમમાં સારું શિક્ષણનું કાર્ય કરી શકતા હતા. એના શિક્ષણ મંત્રી હતા ત્યારે, એ આદિજાતિ મંત્રી હતા ત્યારે આદિવાસી સમાજનો વિકાસ કરી શકતા હતા, પણ એને એ ન કર્યું. હવે ગામે ગામ રેલીઓ કાઢીને કે છે કે હવે આપણે આદિવાસી સમાજનો વિકાસ કરીશું. એટલે ભાઈ, તમે મંત્રી હતા ત્યારે ક્યાં ગયા હતા? કેમ દેખાડ્યા હતા?
આજ એ વાત સંતરામપુરની ભૂમિ ઉપરથી એટલા માટે યાદ કરાવી છે કે આપણે જેને ચૂંટીને મોકલાતા એ ચૂંટાયેલા નેતાઓ ના સમયગાળામાં છેલ્લા દસ વર્ષમાં જોવા જઈએ તો તેર પુલ તૂટ્યા, ચોત્રીસ પેપર ફૂટ્યા. કેમ કે આપણે બધાએ વગર વિચારે એકસો ને બાસઠ ને ચૂંટ્યા, એનું પાપ અત્યારે આપણે ભોગવી રહ્યા છીએ. છેલ્લા ગુજરાતની અંદર ગુજરાતના યુવાનોના ભવિષ્યને ચકડોળે ચડાવવાનું કામ જો કોઈએ કર્યું હોય તે ભારતીય જનતા પાર્ટીએ કરેલું છે. બે હજાર ચૌદ થી લઈ બે હજાર ચોવીસ સુધીમાં ગુજરાતની અંદર ચોત્રીસ ચોત્રીસ પેપર લીક થયા છે. આ ચોત્રીસ પેપર લીકમાં બે હજાર ચૌદ જીપીએસસી ચીફ ઓફિસરનું પેપર, બે હજાર પંદર ટેટનું પેપર, બે હજાર સોળ ટાટનું પેપર, બે હજાર સત્તર ગ્રામ પંચાયત તલાટીના પાંચ જિલ્લાઓના પેપર, બે હજાર અઢાર અહીંયા જે મારા પોલીસ ભાઈઓ ઊભા છે એનું લોકરક્ષક દળ એટલે કે એલઆરડી નું પેપર, બે હજાર ઓગણીસ બિન સચિવાલય ક્લાર્કનું પેપર, બે હજાર વીસ આપણા જ વિસ્તારનું એમજીવીસીએલ યુજીવીસીએલ ના જુનિયર આસિસ્ટન્ટ જુનિયર ક્લાર્કના પેપર, બે હજાર એકવીસ હેડ ક્લાર્કનું પેપર, બે હજાર બાવીસ જુનિયર ક્લાર્કનું પેપર. આપણા જ વિસ્તારની જે યુનિવર્સિટીઓ આવેલી છે એ જ યુનિવર્સિટીના બે હજાર ત્રેવીસમાં બીકોમ, બીબીએ, બીસીએ, એમબીએ સુધીના પેપરો લીક થયા. ધોરણ સાત, ધોરણ આઠ, ધોરણ નવ થી ધોરણ બાર. હવે કેની રાહ જોવો છો? આ ભૂલકાઓના બાલ મંદિરના પેપર ફૂટે એની? શેની? આ પેપર ફૂટવું એટલે આપણા બાળકોના સપનાઓનું તૂટવું. આ પેપર ફૂટવું એટલે આપણે બધાએ જોયેલા આપણા બાળકોની અંદર જે આકાંક્ષાઓ બાંધી છે એ આકાંક્ષાઓનું તૂટવું એટલે પેપર ફૂટવું. અને આ પેપર ફૂટે છે એમાં પોતાના લાગતા વળગતાને, પોતાના મળતિયાને પાછલા બારણેથી એ લોકો સીધા જ પેપર આપી દે છે. તેમાં આપણો આદિવાસી સમાજ એ વંચિત રહી જાય છે. મારા મિત્રો પણ એ ઉપસ્થિત છે અને એ કિરણભાઈ પણ એક લડાઈ લડી રહ્યા છે, જેમાં વર્તમાનની અંદર એક એવો નિયમ કરવામાં આવ્યો છે ચૈતરભાઈ કે હવે કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષા હોય ચૈતરભાઈ, એમાં આદિવાસી સમાજના બાળકોને ચાલીસ ટકા ગુણ લાવવા ફરજિયાત રહેશે.
એટલે આજે બંધારણ દિવસના દિવસે પણ કહેવા માંગીએ છીએ કે આર્ટિકલ ચૌદ, આર્ટિકલ સોળ, આર્ટિકલ સત્તર એ બધાનું અહીંયા ઉલ્લંઘન થઈ રહ્યું છે. કેમ કે આ ચાલીસ ટકા ગુણની જે વાત છે, તો જો તમે એવા માપદંડો રાખવા માંગતા હોય તો આ માધ્યમથી પણ હું કહેવા માંગુ છું કે હવે અમારે આઠ ચોપડી પાસ ગૃહમંત્રી નથી જોતા. અમારે પણ બીકોમ એલએલબી કરેલો ગૃહમંત્રી જોઈએ છે. અમારે હવે પીએચડી કરેલા, જે ખરેખર શિક્ષણની અંદર શિક્ષણનો સ જાણતા હોય એવા અમારે શિક્ષણ મંત્રી જોઈએ છે. આ ગુજરાતની કરુણતા એ છે સાહેબ કે આપણા ભૂતકાળના ભૂતપૂર્વ અસફળ કુબેરભાઈ ડિંડોર જેમાં શિક્ષણ મંત્રી તરીકે હતા, ત્યારે એ શિક્ષણ મંત્રીમાં જ શિક્ષણનો અભાવ હતો, એટલે તો આ શિક્ષણની ઘોળ ખોદાણી. આપણા ગુજરાતની અંદર આ કરુણતા છે, આપણા ભારત દેશની આ કરુણતા છે કે આપણે કૃષિ મંત્રી એને બનાવીએ છીએ જે કૃષિનો ક નથી જાણતો, આપણે શિક્ષણ મંત્રી એને બનાવીએ છીએ જે શિક્ષણનો સ નથી જાણતો, આપણે ગૃહમંત્રી એને બનાવીએ છીએ જે કાયદાનો ક નથી જાણતો. આપણા કરુણતા છે આ. એટલે મહેરબાની કરી હવે આદિવાસી સમાજ એ મક્કમ થઈ જાય, કારણ કે આવનાર દિવસોની અંદર આ ગુજરાત જોડો યાત્રા એ તમારા માટે નવો સંકલ્પ અને નવો વિકલ્પ લઈને આવી છે. કારણ કે જે લોકો અત્યાર સુધી તમારા ખૂન ચૂસવાનું કામ કર્યું એને જડબા તોડ જો જવાબ આપવો હોય તો આવનારી જિલ્લા પંચાયત, આવનારી તાલુકા પંચાયત, આવનારા દિવસોની અંદર તમારા વિસ્તારની નગરપાલિકાની ચૂંટણીઓમાં આપણો જ વિસ્તારનો આપણો જ ભાઈ કે આપણી જ બેન એ નગરપાલિકા સુધી, એ જિલ્લા પંચાયત સુધી, એ તાલુકા પંચાયત સુધી પહોંચે વ્યવસ્થા આપણે કરવી પડશે. આપણી પાસે હવે નવો વિકલ્પ આમ આદમી પાર્ટી આવી ગયો છે. હવે આ ભ્રષ્ટાચારી ભાજપ જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ કરે છે, જે ડરાવો ધમકાવોની જે રાજનીતિ કરે છે, એને હવે આવનાર દિવસોની અંદર મોરે મોરો જવાબ દેવાનો અત્યારે સમય આવી ગયો છે. દેવો છે ને સમય, જવાબ દેવો છે ને? તો આવનાર દિવસોની અંદર જે લોકો આપણા શૌચાલયના પૈસા ખાઈ ગયા, જે લોકો વાસ્મો યોજના અંતર્ગત નલ સે જલના પૈસા ખાઈ ગયા, જે લોકો આ કડાણા ડેમનું પાણી પી ગયા, એને હવે આપણે આ બે હજાર સત્યાવીસ ની ચૂંટણીમાં, બે હજાર છવ્વીસ ની જે કહી શકાય કે જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની જે ચૂંટણી છે, એમાં મોરે મોરો દઈને જવાબ દેવાનો સમય એ આવી ગયો છે. હમણાં જ મને ઘણા બધા મિત્રો જે કોમ્પિટિટિવ એક્ઝામ એટલે કે સ્પર્ધાત્મક પરીક્ષા પાસ કરેલા જે વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓ મળવા આવ્યા અને એની જે વ્યથા, એની જે વેદના એ રજૂ કરી કે સાહેબ, અમે પરીક્ષા પાસ કરેલી છે પરંતુ અમને નોકરીના નિમણૂક પત્ર નથી આપતા. એવું કહેવામાં આવે છે કે વિશ્લેષણ સમિતિની અંદર તમારા ડોક્યુમેન્ટ ગયા છે, જ્યાં સુધી એ ડોક્યુમેન્ટ ચકાસણી નહીં થાય ત્યાં સુધી તમને નોકરી નહીં મળે. જ્યારે બીજા જે અન્ય કેડરના જે લોકો છે એને નોકરી મળી ગઈ છે, એટલે બિચારા જે વિદ્યાર્થીઓ છે એને સિનિયોરિટીનો પ્રશ્ન છે, બિચારા જે વિદ્યાર્થીઓ છે જેને તનતોડ મહેનત કરી છે, જોવા જઈએ તો પગાર જોવા જઈએ પચીસ થી ત્રીસ હજાર પગારથી અત્યારે વંચિત રહ્યા છે. તો આવનાર દિવસોની અંદર અમે કુબેરભાઈ ડિંડોર અને વર્તમાન જે ધારાસભ્ય અને જે શિક્ષણ મંત્રી છે પ્રદ્યુમન વાજા, રીવાબા જાડેજા, એને રૂબરૂ મળવા જવાના છીએ કે આ જે વિશ્લેષણ સમિતિ છે એ વિશ્લેષણ સમિતિ તાત્કાલિક ધોરણે જે પણ લોકો આદિવાસી સમાજમાંથી પાસ થઈ, ઉત્તીર્ણ થઈ અને આ જવાબદારી નિભાવવા માંગે છે એને તાત્કાલિક ધોરણે આ તમામ પ્રકારના જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે એ ઝડપથી કરી દેવામાં આવે એ માંગણી સાથે અમે આવનાર દિવસોની અંદર જવાના છીએ. મારે વાત બીજી એક હજી કરવી છે કે છેલ્લા ઘણા સમયથી આપણે જોઈએ છીએ કે આ સરકાર આપણા હક અધિકાર માટે, આપણા હક અધિકાર ઉપર જે તડપ મારી રહી છે, જેમાં આદિવાસી સમાજની ધોરણ દસ પછીની જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના કહેવાય, એ પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના આ સરકારે બંધ કરી દીધી હતી. ત્યારબાદ અનેક વખત અમે આદિજાતિ કમિશનર કચેરીનો ઘેરાવો કર્યો, બિરસા મુંડા કચેરીનો ઘેરાવો કર્યો અને ત્યારબાદ આદરણીય ચૈતરભાઈ અધ્યક્ષ ચૈતરભાઈ વસાવાની અધ્યક્ષતામાં અમે વિધાનસભાનો પણ ઘેરાવો કરી ચૂક્યા છીએ. ત્યારે એ શિષ્યવૃત્તિ ફરી બહાલ કરવામાં આવી છે, પરંતુ હજી સુધી શિષ્યવૃત્તિ ચૂકવવામાં નથી આવી. એટલે ગતરોજ આદરણીય ચૈતરભાઈ વસાવાએ બિરસા મુંડા કચેરીની અંદર એ આહવાન કર્યું છે કે દસ દિવસની અંદર જો બાળકોને શિષ્યવૃત્તિ ચૂકવવામાં નહીં આવે તો આવનાર દિવસોની અંદર અમે વિધાનસભાનો ઘેરાવો કરીશું. આપણે બધાએ આવનાર દિવસોની અંદર એ તૈયારી રાખવાની છે કે ગાંધીનગર વિધાનસભાનો ઘેરાવો કરવો પડે તો પણ આપણે બધા આવીશું. આવીશું ને? આપણા બાળકોના હક અધિકાર માટે આપણે હવે લડવું પડશે, ઝઝુમવું પડશે. અને હવે તો તમારી પાસે બબે સિંહ છે, એક કાઠિયાવાડી હાવજ અને એક આદિવાસી હાવજ. અમારે ત્યાં એવું કે કે હાવજ બગડે તો જંગલ ચચડે, બાપુ બગડે તો બાવન ગામ ફફડે, પણ આ ચૈતર વસાવા બગડે તો એકસો ને બાસઠ ફફડે. ચૈતર છે ચૈતર, નામ સુન કે ફ્લાવર સમઝા થા ક્યા? ફ્લાવર નહીં, ફાયર એ ફાયર. અને હવે તો જેલમાં જઈને આવ્યા એટલે વાઇલ્ડ ફાયર થવાના છે, વાઇલ્ડ ફાયર. આ સરકારને માધ્યમથી સંતરામપુરની ભૂમિ ઉપરથી મેસેજ આપીએ છીએ કે હાથી ઘોડે તોપ તલવારે, હાથી ઘોડે તોપ તલવારે, ફૌજ તો તેરી સારી હૈ, પર જંજીર મેં બંધા, જંજીર મેં બંધા ચૈતર આજ ભી સબ પે ભારી હૈ. જેટલો તડપાવશો, જેટલો હેરાન કરશો, એટલો યાદ રાખે આ સરકાર કે એ સોનું બનીને બહાર આવવાનો છે. એ ક્યારેય ઝૂક્યો નથી અને ક્યારેય ઝૂકવાનો નથી. આગળના દિવસોની અંદર આપણા જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નોને લઈ અને ચૈતરભાઈ વસાવા સાથે એની અધ્યક્ષતામાં એ અમે રજૂઆતો કરવાના છીએ. હમણાં જ એક દીકરીએ આત્મહત્યા કરી છે આજ વિસ્તારમાં, જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન નહોતું થતું એને કારણે. આવા વિદ્યાર્થીઓને પણ કહેવા માંગીએ છીએ કે ચિંતા કરો માં ચૈતરભાઈ વસાવા, અમે અમારી ટીમ બધા જ તમારી સાથે છીએ. આગળના દિવસોની અંદર તમારા જે પણ પ્રાણ પ્રશ્નો છે એનો જવાબ આપવામાં આવશે, તમારા બધા જ પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે. એટલે વધારે વાત ન કરતા હું મારી વાણીને વિરમું છું. આગળના દિવસો.